આપ સર્વને પ્રભુ ઈસુના નામમાં પ્રેમી સલામ સલામ. આજે આપણે એક એવા સંદેશ વિશે શીખવાના છે કે જે તમારા હૃદયને હચમચાવી દેશે, તમારા દિલને હચમચાવી દેશે, તમે આંસુ સારતા થઈ જશો. કેમ કે આજ હાલ તમારી સ્થિતિ છે. આ એ જે સ્થિતિ છે એ સ્થિતિ વિશે આજે આપણે વાત કરવાના છે. અને આ આજના જે સંદેશનું શીર્ષક હું પછી આપીશ, પહેલાં આપણે સમજીએ અને એના માટે ગીતશાસ્ત્ર એનો 142મો અધ્યાય પહેલું, બીજું અને 4થી 7 વચન આપણે વાંચીએ. બહુ ધ્યાન આપીએ આપણે ગીતશાસ્ત્ર તેનો 142મા અધ્યાયના પહેલું, બીજું અને 4થી 7 વચન હું તમારા માટે વાંચું છું, ધ્યાનથી તમે સાંભળો. હું મોટે અવાજે યહોવાને વિનંતી કરું છું, ઊંચે સ્વરે યહોવાને આજીજી કરું છું. આ પહેલું જ વચન તમારા અને મારા દિલો દિમાગની સ્થિતિનું વર્ણન કરે છે. હું ને તમે ઈશ્વરને ધા નાખતા નાખતા થાકી ગયા છો. ક્યારે મને મદદ મળશે? ક્યારે મારા જીવનમાં સુખ અને શાંતિ આવશે? ક્યારે મારા આંસુ લૂછાશે? ક્યારે મારે આંસુની જગ્યા પર આનંદ થશે? અને એટલા માટે દાઉદ ભક્ત કહે છે, હું મોટે અવાજે યહોવાને વિનંતી કરું છું, ઊંચે સ્વરે યહોવાને આજીજી કરું છું, હું તેની સમ્મુખ મારા હૈયાનું દુઃખ ઠાલવું છું, હું તેની આગળ મારું સંકટ પ્રગટ કરું છું. આજે વચનો દાઉદ ભક્તે અહીંયા આપણને આપેલા છે, પણ એ તમારા ને મારા છે. આપણે પણ આજે જીવનની એવી બધી સમસ્યાઓ, ચિંતાઓ, દર્દો, દુઃખો અને તકલીફોનો સામનો કરી રહ્યા છે અને આપણે આપણા હૈયાના દુઃખને ઠાલવી રહ્યા છે. Nobody cares, nobody watching us. આપણને કોઈ જોતું નથી, આપણી કોઈ સંભાળ લેતું નથી. આપણે એકલા અટુલા જીવનમાં હારી જઈએ છીએ, થાકી જઈએ છીએ, હૈયું ઠાલવીએ છીએ, દુઃખ અને પીડા આપણા જીવનમાંથી નીકળી રહી છે. આપણા આંસુને જોનારું કોઈ નથી. તમે શું ખાધું, શું પહેર્યું, કેમ છો ભાઈ, કેમ છો બહેન, એવું કહેવાવાળું આજે આ દુનિયામાં કોઈ નથી. કેમ કે દરેક વ્યક્તિ પોતાના જીવનમાં દુઃખ અને પીડા લઈને બેઠું છે, ચિંતાઓ અને સમસ્યાઓ લઈને બેઠું છે, તો બીજા વિશે એને ચિંતા કરવાનો સમય પણ નથી. હાડમારીઓથી ભરેલું જીવન છે. અને એટલે બીજું વચન કહે છે, હું તેની સમ્મુખ મારા હૈયાનું દુઃખ ઠાલવું છું, હું તેની આગળ મારું સંકટ પ્રગટ કરું છું. કોણ છે આ દુનિયામાં કે જે મારા હૃદયની દુઃખ અને તકલીફ અને આંસુને જુએ? કોણ છે? એટલે આપણે એક જ એવો છે જે ઈશ્વર છે, જેને આપણે આપણું હૃદય ઠાલવીએ છીએ. રાત્રે આપણે પ્રાર્થના કરીએ છીએ, રાત્રે ઊંઘ નથી આવતી, તડપીએ છીએ, તકલીફ છે, રડી રહ્યા છે આપણે. અને હજી ચોથા વચનથી લઈને સાતમા વચનમાં લખ્યું છે, મારે જમણે હાથે જો કે મને ઓળખનારો કોઈ નથી.
મારી આ તરફ હું જોઉં છું, મને ઓળખનારો કોઈ નથી, મારો કોઈનો આશરો નથી, કોઈ માણસ મારા આત્માની કાળજી રાખતો નથી. આપણને કોઈનો આશરો નથી. આ તરફ જોઈએ છે, કોઈ નથી આપણી સાથે. આ બાજુ જોઈએ છે, કોઈ નથી આપણી સાથે. આપણને આશરો આપવા માટે, આપણને મદદ કરવા માટે આ દુનિયામાં કોઈ નથી. સ્વાર્થી ને કપટી ને દંભી દુનિયામાં આપણો મદદગાર કોઈ નથી. અને વચન કહે છે આગળ, મારા આત્માની કાળજી કોઈ રાખતું નથી. મારું હૈયું તૂટેલું છે, મારું મન તૂટેલું છે, મારા આત્મા નરકમાં જઈ રહ્યો છે. હું શું કરું? કોણ છે એવું કે જે મારા આંસુઓને જુએ, મારા દુઃખને જુએ, મારી તકલીફોને જુએ? પાંચમું વચન કહે છે, હે યહોવા, મેં તને વિનંતી કરીને કહ્યું કે તું જ મારો આશરો છે. દરેક વ્યક્તિ બોલો, તું જ મારો આશરો છે. તાળી પાડી આપણે, હાલેલુયા. મારી જિંદગી પર્યંત તું મારો વારસો છે, એટલે તું જ મારો આશીર્વાદ છે, તું જ મારો ભાગ છે, તું જ મારી ખુશી છે. મારા પોકાર પર કાન ધર, કેમ કે હું બહુ દુઃખી થઈ ગયો છું. બહુ દુઃખી થઈ ગયો છું યા બહુ દુઃખી થઈ ગઈ છું. આજે તમારી ને મારી હૃદયમાંથી નીકળતી આ આહ છે, આ દુઃખ છે, આ શબ્દો છે તમારા ને મારા, કે હું ને તમે બહુ દુઃખી થઈ ગયા છો, સંકટથી ઘેરાયેલા છે, આંસુથી ભરાયેલી છે આપણી આંખોને આપણું હૃદય. આજે મેં ઘણા લોકોના આંખમાં આંસુ જોયા, હું નામ નહીં આપીશ, ઘણા બધા લોકોના ચહેરા મેં જોયા. They are crying before Lord Jesus Christ. પ્રભુ ઈસુને સામે તેઓ રડી રહ્યા હતા. મને સતાવનારાના હાથમાંથી મને છોડાવ. આજે લોકો તમને સતાવે છે, તમારા વિરુદ્ધમાં કાવતરા કરે છે, તમારા વિરુદ્ધમાં લોકો બોલે છે, તમને નકારે છે, તમને હડસેલે છે, તમારા વિરુદ્ધમાં નકારાત્મક વિચારધારા રાખે છે. કેમ કે તેઓ મારા કરતાં બળવાન છે, તેઓ તમારા કરતાં બળવાન છે. તમે જાણે કે નમાલા નાના નાજુક બની ગયા છો, સહન કરી રહ્યા છો. સાતમા વચનમાં લખ્યું છે, મારા જીવને કેદમાંથી કાઢી લાવ, હું તારા નામની સ્તુતિ કરું, ન્યાયીઓ મારી આસપાસ ફરી વળશે, કેમ કે તું મારી સાથે ઉદારતાથી વર્તશે. નોબડી, કોઈ નથી મારી સાથે કે જે મારી સાથે પ્રેમથી વર્તાવ કરે, મિત્રતાથી વર્તાવ કરે, સહાનુભૂતિથી વર્તાવ કરે, પણ મારી આશા તું જ છે પ્રભુજી, તું જ મારી સાથે ઉદારતાથી વર્તશે, બાકી કોઈ નથી આ દુનિયા. મારો આશરો, હોવારો, દુઃખ અને પીડામાં સહારો તું જ છે. તાળી પાડીએ પ્રભુ ઈસુને માટે. અને આજે આ અધ્યાયથી હું શરૂ કરતું એક સંદેશ તમને આપવા માગું છું કે પરમેશ્વર તમારા જીવનમાં એવી કઈ કઈ બાબતો છે જેને જુએ છે, જેને દુનિયા નથી જોતી, જેને દુનિયા નથી જોતી, એ કઈ કઈ એવી બાબતો છે કે જે ઈશ્વર તમારા માટે જુએ છે.
9 એવી બાબતો છે કે જે ઈશ્વર તમારા સંદર્ભમાં જુએ છે. But people are not watching you, not caring you, not asking you anything. કાંઈ જ તમને પૂછતા પણ નથી. પરમેશ્વર તમારા માટે એવી કઈ 9 બાબતો છે તે વિશે આપણે આ સંદેશમાં જોવાના છે. પરંતુ આપણે એક વચન વાંચીએ, નીતિ વચન 14મો અધ્યાય અને 10મા વચનને આપણે વાંચીએ. આજે તમારું ને મારું જીવન ને મન ને આત્મા ને અંતકરણ એટલું બધું વેદનાથી ભરેલ છે. વચન કહે છે, અંતકરણ પોતે પોતાની વેદના જાણે છે. તમારું હૈયું જ તમારું વેદનાને જાણે છે, બાકી કોઈ જાણતું નથી. તમારું મન અંદરથી તૂટેલું છે ને એના વિશે કોઈને કાંઈ ગતાગમ નથી, કોઈને કાંઈ પડી નથી, પણ તમારું અંતકરણ તમારી વેદના વિશે બહુ બખૂબી જાણે છે. તમે તમારું દુઃખ જાણો છો, બાકી બીજું કોઈ જાણતો નથી. સભા શિક્ષકનું પુસ્તક તેનો 6ઠો અધ્યાય અને 12મા વચનમાં લખ્યું છે, કેમ કે છાયડાની પેઠે માણસ પોતાનું જીવન વ્યર્થ ગુમાવે છે, તેની જિંદગીના સર્વ દિવસોભર તેને પોતાને માટે શું સારું છે એ કોણ જાણે છે? કેમ કે કોઈ માણસની પાછળ પૃથ્વી પર શું થવાનું છે તે તેને કોણ કહી શકે? આપણા જીવનમાં આગલી પળે શું બનવાનું છે આપણને ખબર નથી. આપણે તો દુઃખ, પીડા, તકલીફ, આંસુઓમાં આપણું જીવન વિતાવી રહ્યા છે. God knows everything. આપણા જીવન વિશે ઈશ્વર બધું જાણે છે, પણ આપણે નથી જાણતા, ના કોઈ બીજો જાણે છે. જેઓ દર્દ અને આંસુથી ભરેલી જિંદગી જીવી રહ્યા છે એમના માટે આજનો આ સંદેશ છે. જે લોકો પીડા અને તકલીફ અને આંસુથી ભરેલી જિંદગી અને સમય વિતાવી રહ્યા છે એમના માટે આજનો સંદેશ છે. અને એટલા માટે તમારે બહુ ધ્યાનથી સાંભળવું પડશે, કેમ કે આ સંદેશ કોઈ બીજા માટે નથી, આ સંદેશ વ્યક્તિગત તમારા માટે છે. હાલેલુયા, બોલો હાલેલુયા. અને એટલા માટે હું કહું છું કે માણસ છાયડાની પેઠે પોતાનું જીવન વ્યર્થ ગુમાવી રહ્યો. જેમ છાયડો વધતો વધતો જાય ને એક દિવસ અંધારામાં પરિણમે છે, રાત પડી જાય છે, એમ તમારું ને મારું જીવન અંધકારની ગર્તામાં ડૂબેલું છે, આંસુની ગર્તામાં ડૂબેલું છે, નિરાશાની ગર્તામાં ડૂબેલું છે. કદાચ કોઈ બહેન વિધવા અવસ્થામાં છે, એમના નાના નાના બાળકોને પાલન કરી રહી છે. કદાચ કોઈ એવું વ્યક્તિ છે કે જેમના જીવનમાં હજી કાંઈ જ આશા નથી રહી, બીમાર અને કમજોર છે. ઘણા બધા લોકો એવા છે કે જેઓ સુસાઇડ કરવા માટે, આત્મહત્યા કરવા માટે વિચાર કરે છે. ગઈકાલે એક વ્યક્તિએ મને મુંબઈથી ફોન કર્યો અને કીધું કે મને એવા વિચાર આવે છે કે હું આત્મહત્યા કરીને મરી જાઉં. ગઈકાલે મારી પાસે પંજાબથી એક બહેનનો ફોન આવ્યો કે કીધું મારી મમ્મી ચોથા સ્ટેજ પર છે, ખાતી પણ નથી, પીતી પણ નથી, પાણીએ નથી પીતું, અને અમે તો હિન્દુ ધર્મ પાળીએ છીએ, પણ તમારો વિડીયો જોયો, તમે અમારા મમ્મી માટે પ્રાર્થના કરો. મેં પ્રાર્થના કરીને કલાક પછી પાછો ફોન આવ્યો. મેં બોલા બહેન સિસ્ટર जी, मैंने तो आपकी मम्मी के लिए प्रार्थना किया। हाँ जी सर, इसीलिए मैंने आपको वापस कॉल किया। मैंने कहाँ कहाँ क्या क्या नहीं करवाया, लेकिन अब मेरी माँ पानी पी रही है। તાળી પાડીએ આપણે, હાલેલુયા.
પાણી પણ જતું નહીં હતું, ગળાની અંદર કેન્સર હતું. અને પછી એની બેન છે તેણે બી મને ફોન કર્યો, મેં એની બેનને નંબર આપ્યો કે સર સિસ્ટર, મેરી સિસ્ટરને આપકા નંબર દિયા. બોલે આપ લોગ ચર્ચ में जाते? नहीं, हम नहीं जाते, हम तो हिंदू लोग हैं. मैं बोला बोलिए क्या? तो बोले आपको जो मेरी सिस्टर ने बताया ना वही मैं दूसरी, मेरी मम्मी यहीं पर बैठी, मुझे मैंने कहा फादर जी मेरी मम्मी के लिए प्रार्थना कर दीजिए, मैंने पास में 2 बोतल रखी है, आप प्रार्थना कर दीजिए ताकि मेरी मम्मी को पिलाए. વિશ્વાસ જુઓ કેટલો લોકોનો પાવરફુલ છે, પણ સાથે એમનું દુઃખ કેટલું મજબૂર કરી દે છે. એમની મા મૃત્યુની સૈયા પર પોઢેલી છે. ભલે હિન્દુ ધર્મ પાળતા, એની સાથે આપણને મેં કીધું બહેન મુઝે કોઈ ધર્મ સે લેના દેના નહીં હે, અને મેં એને પ્રાર્થના કરી આપી. આજે લોકો તડપી રહ્યા છે, પોતાનું સ્વજન મરી રહ્યો છે, કોઈના પતિ મરી ગયા છે, કોઈના પત્ની, કોઈના બાળકો, કોઈના માતા પિતા, કોઈ પોતે લકવાગ્રસ્ત. એક ભાઈનો મારા પર ફોન આવેલો કે મારો પતિ પડી ગયો, એના પગ તૂટી ગયો, મારું તકલીફ છે, મારો છોકરો પડી ગયો. ગઈકાલે પરમ દિવસે એક ફોન આવ્યો કે મારે આવું આવું છે, મારી આ તકલીફ છે. હમણાં નેપાળથી એક ફોન આવ્યો. લોકો દુઃખી અને પીડા અને તકલીફમાં. જ્યારે આવા લોકોના ફોન અમે ઉચકીએ છીએ અને જ્યારે એમની સાથે વાતો કરીએ છીએ તો આપણું દિલ તૂટી જાય છે. પણ મને જ્યારે એ બધા વિચાર આવે છે આ લોકોના, દુઃખી લોકોના, ત્યારે મને આ સંદેશ બનાવવાનું મન થયું કે નહીં યાર, કેટલા બધા લોકો દુઃખી છે. So many people are suffering. તે લોકો વેદનાઓ સહન કરી રહ્યા છે. They are crying. તે લોકો રડી રહ્યા છે. અને એટલે મને આ સંદેશ બનાવવાની પ્રેરણા થઈ કે નહીં, મારે આવા લોકો માટે કે જો દર્દથી તડપી રહ્યા છે, રડી રહ્યા છે, કકડી રહ્યા છે. આજે આપણી જિંદગીનો કોઈ ભરોસો નથી વાલા ભાઈ, એમના છાંયડા જેવી જિંદગી છે. પ્રેમ આપીએ, સહાનુભૂતિ આપીએ, મદદ કરીએ, પ્રાર્થના કરીએ. પૈસા નથી આપી શકતા તો પ્રાર્થના તો કરી શકીએ છીએ. પણ આજે કેટલા લોકો રડી રહ્યા છે, કકડી રહ્યા છે અને એટલે તેઓ સત્ય ઈશ્વરની ખોજમાં અહીં ત્યાં ભટકી રહ્યા છે, નથી મળતું. એક ભાઈએ મને ગઈકાલે ફોન કર્યો મુંબઈથી, કહે કે સર મુઝે તો અભી ભગવાન में ही ભરોસા નહીં, મેં તો નાસ્તિક બનને જા રહા હું. કેવી કહાની છે લોકોના જીવનમાં, નિરાશા અને હતાશામાં જ ડૂબી ગયા છે. પણ એવા લોકો માટે આજનો સંદેશ, અયુબનું પુસ્તક તેનો 22મો અધ્યાય અને 13મું વચન આપણે વાંચીએ. અયુબનું પુસ્તક તેનો 22મો અધ્યાય અને 13મું વચન. તમે તમારા નોટબુકની અંદર તમામ વચનો લખજો. આજે ખાસ તમારા અને મારા માટે આ સંદેશ છે. તમારે બધાએ આ વચનો નોંધવા જોઈએ અને તમારી પાસે બાઇબલ છે તો તમારે વાંચવા જોઈએ. આજે માણસ નિરાશ થઈ ગયો છે, લોકો નાસ્તિકતા તરફ જઈ રહ્યા છે. જુવાન છોકરાઓ, એજ્યુકેટેડ લોકો, સાયન્સ ભણેલા, મોટા કોમ્પ્યુટર સાયન્સ ભણેલા, મોટા મોટા વિદ્વાન લોકો નકારાત્મક વલણને કારણે ઈશ્વરથી દૂર જઈ રહ્યા છે. અને વચન કહે છે, અયુબ તેનો 22મો અધ્યાય અને તેનું 13મું વચન કહે છે, તું કહે છે દેવ શું જાણે છે? નકારાત્મક વલણથી લોકો આજે વિવાદ કરે છે, ઈશ્વરને દોષ આપે છે. ઈશ્વરને કહે છે તું શું જાણે છે? You are not a God, you are not God. તું ઈશ્વર જેવું કાંઈ છે નહીં. આ દુનિયામાં નાસ્તિકતા ભરી પડી છે. આજે અયુબના પુસ્તકમાં પણ એ લખ્યું, તું કહે છે દેવ શું જાણે છે? શું તે અગાધ અંધકારની આરપાર જોઈને ન્યાય કરી શકે?
સવાલ મૂકેલો છે આ વ્યક્તિએ, કહે છે કે શું તું અંધકારની આરપાર જોઈને ન્યાય કરી શકે? શું તું મારા જીવનમાં જે અંધકાર છે એમાં જોઈ શકે, મને ન્યાય ઠરાવી શકે, મને સાચો ઠેરવી શકે કે ઈશ્વર નથી? એ વાત જે હું માની રહ્યો છું એને શું તું ન્યાય ઠરાવી શકે? એટલે લોકોના હૃદયમાં એટલો બધો ગાઢ અંધકાર વ્યાપી ગયો છે ને, લોકોની અંદર એટલી બધી નિરાશા છવાઈ ગઈ છે. ઈશ્વરને કહે છે તું ક્યાં છે? Where are you God? You are not a God. તું ઈશ્વર નથી. You are not God. I don't believe in God or like God. ઈશ્વર એ ઈશ્વર જેવી બાબતોમાં હું માનતો નથી. અને લોકો નકારાત્મક વલણમાં જઈ રહ્યા છે અને લોકો કહે છે કે આ અગાધ અંધકારની આરપાર તું જોઈ શકે, મારા જીવનમાં અંધકાર છે, એના વિચારોમાં, એના જીવનમાં, એની સમજમાં એટલો બધો અંધકાર છે, એટલે ગાઢ અંધકારનો શબ્દો વાપરે છે. કોઈ સારી પોઝિટિવ વાત નથી કર્યો, કેમ કે એની અંદર નકારાત્મકતા ભારોભાર ભરેલી છે અને એટલે સીધે સીધો ઈશ્વરનો નકાર કરે છે. કેમ કે એના જીવનમાં આંસુ છે, એના જીવનમાં નિરાશા છે, એના જીવનમાં તકલીફો છે, એના જીવનમાં એકલતા છે, એના જીવનમાં નિષ્ફળતા છે. એટલે એણે માની લીધું કે ઈશ્વર છે નહીં, મારા જીવનમાં ગાઢ અંધકાર છે ને શું મારા હૃદયમાં ગાઢ અંધકારને તું જોઈ શકે છે? તું કાંઈ જોતો જ નથી. અને એમ ઈશ્વરનો ધરાર વિરોધ અને નકાર લોકો કરી રહ્યા છે. જુવાન લોકો, ભણેલા લોકો, એજ્યુકેટેડ લોકો નકારાત્મકતા અને નાસ્તિકતા તરફ વળી રહ્યા છે. પણ એવા લોકો બહુ ધ્યાનથી આજનો સંદેશો સાંભળો. યદિ તમે રડી રહ્યા છો, તડપી રહ્યા છો, પરેશાન છો, યા નિરાશ અને હતાશામાં છો, અથવા નેગેટિવ વિચારોમાં છો, અથવા નાસ્તિકતા તરફ જઈ રહ્યા છો, આજનો સંદેશો તમારા માટે છે. દરેક વ્યક્તિ પ્રભુ ઈશ્વરના નામે તાળી પાડીએ, પ્રભુ ઈશ્વરને મહિમા આપીએ, કેમ કે આપણે આજે બહુ પોઝિટિવિટી તરફ જવાના છે. મેં શરૂઆત તમારા માટે નિરાશા, હતાશા, દુઃખ અને આંસુથી કરી છે, તમારી વેદનાથી કરી છે, પણ હું અંત એનોથી નહીં કરીશ. અંત બહુ સુખદ છે, ટ્રેજિક નથી. તમે ટ્રેજિક સ્થિતિમાં છો, પણ તમે ડ્રામેટિક રીતે, બહુ નાટ્યાત્મક રીતે તમારા જીવનનું બદલાણ થવા જઈ રહ્યું છે. બધા બોલો આમીન. દરેક વ્યક્તિ બોલો આમીન. God wants to change your mind setup and change your life. પ્રભુ તમારા વિચારને, તમારી જીવનને આજના વચનથી બદલવા માંગે છે. તાળી પાડીએ પ્રભુ ઈશ્વરના માટે. અયુબનું પુસ્તક તેનો 11મો અધ્યાય, એના વચનો, કેટલાક વચનો આપણે વાંચીએ. દરેક વ્યક્તિ ચાહે કોઈ પણ ભાષા તમામનું બાઇબલ તમારી પાસે હોય, પણ જો તમે ગુજરાતી સમજી રહ્યા છો ને તમારી પાસે કોઈ અન્ય ભાષાનું બાઇબલ હોય તો પણ તમે તમારા બાઇબલમાં જુઓ. અયુબનું પુસ્તક તેનો 11મો અધ્યાય અને 11મું વચન હું તમારા માટે વાંચું છું. કેમ કે તે નિર્માલ્ય માણસને જાણે છે. અહીંયા જે નિર્માલ્ય શબ્દ વાપરેલો છે એ શબ્દ ઓરિજિનલી નિર્માલ્ય શબ્દ નથી, પણ ઓરિજિનલ શબ્દ છે ઘમંડી અથવા દંભી અથવા નકારાત્મક વિચારધારાવાળો. ગુજરાતીમાં ટ્રાન્સલેશન ગલત છે. મેં હિન્દી અને અંગ્રેજીમાં જોયું તો ત્યાં ઘમંડી શબ્દ લખેલો છે, યા તો વેન મેન લખેલું છે, VAIN main લખેલું છે.
એટલે કે જે લોકો આજે નકારાત્મકતા તરફ જઈ રહ્યા છે, નિરાશા તરફ જઈ રહ્યા છે, ઘમંડ તરફ જઈ કે ના, ઈશ્વર જેવું કાંઈ નથી, હું જે છું તે જ છું, બરાબર છું, હું જ છું બધું, આ દુનિયામાં બીજું કાંઈ જ નથી, I am that I am, એવું કહેવાવાળા જે લોકો છે, હું જ છું, બાકી દુનિયામાં જાય જાય પછી શબ્દ હું નથી વાપરતો, આવા જે લોકો વિચાર કરી રહ્યા છે એવા લોકો માટે આ શબ્દ લખેલો છે નિર્માલ્ય. નિર્માલ્યનો ગુજરાતીમાં અર્થ થાય જેનું કોઈ મોલ નથી, એવો નિર્માલ્ય વ્યક્તિ, એ ગણતરી વગરનો વ્યક્તિ. અથવા અહીંયા આના સાચા અર્થમાં જોઈએ, કેમ કે તે ઘમંડી માણસોને પણ જાણે છે. જે લોકો દુષ્ટ છે, જે લોકો નકારાત્મક વિચાર રાખે છે, God knows everything about their life. પ્રભુ ઈસુ તેમના જીવનના હરેક બાબતો વિશે જાણે છે. અને એવા લોકો વિશે પ્રભુનું વચન કહે છે, કેમ કે તે નિર્માલ્ય એટલે કે ઘમંડી માણસોને, આ દંભી લોકોને યા આ ડંબરી લોકોને જાણે છે અને અન્યાયને તથા અવિચારી માણસને પણ તે જુએ છે. તમે કહો છો ને કે ઈશ્વર નથી જોતો, નથી જોતો, એવા લોકોને પહેલું વચન કહે છે, તમારા જેવા નકારાત્મક વલણ ધરાવતા લોકોને પરમેશ્વર પહેલો જુએ છે. કેમ કે તમને ઈસુની પહેલી જરૂર છે. બોલો બધા, બોલો આમીન, હાલેલુયા. એવા નકારાત્મક વલણથી જે લોકો ઘેરાયેલા છે, નિરાશાવાદી વલણથી જે લોકો ઘેરાયેલા છે અને બધી રીતે જે લોકો નકારાત્મક વિચારમાં છે, એવા લોકોને પહેલાં પ્રભુ જોઈ રહ્યા છે, કેમ કે એમની પહેલી જરૂર છે. એટલે માટે પ્રભુ ઈસુ એવા લોકોને પહેલાં જોઈએ છે, પરમેશ્વર એવા લોકોને પહેલાં જોવા માંગે છે, કેમ કે તેઓ કદાચ આત્મહત્યા કરીને મરી જાય, કદાચ નિરાશામાં ડૂબી જાય, કદાચ જીવનને ખતમ કરી દે, પોતાનું પણ અને બીજાનું પણ. એટલા માટે પ્રભુ તેમના લોકોની પહેલી સુધી લે છે. તાળી પાડી પરમેશ્વરને માટે, હાલેલુયા. કેમ કે તે નિર્માલ્ય માણસોને જાણે છે અને અન્યાયને તથા અવિચારી, અવિચારી એટલે વિચારવા જેવું ન હોય તેવું વિચારે, બિલકુલ નકારાત્મક વિચારે, એવા માણસને પણ તે જુએ છે. એટલે જે કોઈ ભાઈ કે બહેન યા જુવાન યા યુવતી કદાચ નકારાત્મક યા નાસ્તિક વિચારધારાથી મને ઓનલાઈન યા ઓફલાઈન સાંભળતો હશે, હું એવા લોકોને કહેવા માગું છું, પરમેશ્વર તમને જુએ છે, તમારી સંભાળ લેવા માંગે છે અને એ બહુ ધ્યાનથી તમારે સાંભળવાની જરૂર છે. અને એટલો એમ 12મું વચન કહે છે, પણ નિર્માલ્ય માણસને તે બુદ્ધિમાન કરે છે. તમારા જીવનમાં નિરાશા અને હતાશ આવી ગઈ છે ને ઈશ્વર તમને બુદ્ધિમાન કરવા જઈ રહ્યો છે. તાળી પાડી આપણે, હાલેલુયા. ભાઈ તમે યા બહેન તમે એવું ના માની લેશો કે ના, અમારા જીવનમાં કાંઈ થવાનું નથી, આ જીવન સમાપ્ત થઈ ગયું, હવે કાંઈ જ નથી થવાનું. તો એવા લોકો માટે આ વચન કહે છે, ના, નિર્માલ્ય એટલે ગણતરી. હવે નિર્માલ્ય અર્થ સાચો થાય છે. નિર્માલ્ય એટલે ગણતરી વગરના, વિષાદ વગરના, કોઈ અહેમિયત વગરના, મૂલ્ય વગરના, સાધારણ સામાન્ય નિમ્ન કોટીના લોકોને પ્રભુનું વચન કહે છે, નિર્માલ્ય માણસને તે બુદ્ધિમાન કરે છે. જો તમારે સદબુદ્ધિ લેવી હોય, સમજણ લેવી હોય, પોઝિટિવિટી લેવી હોય તો આ વચનોને બહુ ધ્યાનથી સાંભળો. અને જંગલી ગધેડીના બચ્ચા જેવા માણસને તે સુધારે છે. તાળી પાડી આપણે, હાલેલુયા.
પરમેશ્વર તમને સુધારવા માંગે છે, પરમેશ્વર તમને બનાવવા માંગે છે, પરમેશ્વર તમને સહી રાસ્તા પર લાવવા માંગે છે. જંગલી ગધેડાની વાત કરીએ, પાલતુ ગધેડાને પણ બુદ્ધિ નથી હોતી, આ તો જંગલી ગધેડાની વાત લખી છે. જંગલમાં રહેતા ગધેડાને કાંઈ જ ખબર ના હોય એવા ઘણા બધા લોકો આધ્યાત્મિક અને નૈતિક મૂલ્યોથી બિલકુલ નિરાશ અને હતાશ થઈ ગયા છે, નેગેટિવ થઈ ગયા છે. પણ એવા નિર્બુદ્ધ લોકોને માટે પરમેશ્વરનું વચન કહે છે, એવા લોકોને પરમેશ્વર સુધારવા માંગે છે. તાળી પાડી આપણા પ્રભુના વચનને માટે પ્રભુની સ્તુતિ થાવ. જો તું તારું મન પાધુર રાખે, તારા મનને થોડું સુધારવાનો પ્રયત્ન કરે અને તેની ભણી તારા હાથ લાંબા કરે, ઓ ગોડ સેવ મી, પ્રભુ મારો બચાવ કર. God knows your tears, God knows your worries and God knows your loneliness, everything He knows. તમારી એકલતા, તમારા આંસુ, તમારી નિરાશાને પ્રભુ જોઈ રહ્યા છે. બસ તેના તરફ જુઓ ને પુકાર કરો. તાળી પાડી આપણે. હાલેલુયા. તારામાં જે પાપ હોય તે જો તું છેક દૂર કરે, પાપની ભાવના છે, નિરાશાની ભાવના છે, અસત્યની ભાવના છે, નાસ્તિકતાની ભાવના છે, જે પાપ છે એને જો તું છેક દૂર કરી દે અને અનીતિને તારા તંબુઓમાં રહેવા ન દે, તો નિશ્ચય તું નિર્દોષ થઈને તારું મુખ ઊંચું કરશે. તાળી પાડી આપણે. હાલેલુયા. આજે તો શર્મિંદો થઈ ગયો છે, આજે તો તું કોઈ જગ્યા પર જોતો નથી, દુનિયાને જોતો નથી, બસ પોતાને અંદર સમાઈ ગયો છે, અંદર ઘૂંટણ ઘૂંટણ અને ઘૂંટણનો સામનો કરી રહ્યો છે. હમણાં પ્રભુ કહે છે, બેટા તારું મોં ઊંચું કર, તારું માથું ઊંચું કર. I am here, I am watching you, I am caring you, I love you બેટા, don't be afraid. તારા જીવન વિશે નિરાશ થવાની જરૂર નથી. I am with you. પ્રભુ તમારી સાથે છે. તાળી પાડી આપણે. હાલેલુયા. તો નિશ્ચય તું નિર્દોષ થઈને તારું મુખ ઊંચું કરશે. હા, તું દ્રઢ થશે. આજે તો તું તૂટી ગયેલો હૃદયવાળો છે, પરમેશ્વર તમને દ્રઢ કરવા માંગે છે. અને પછી લખ્યું છે, અને ડરશે પણ નહીં તું. આજે તો ડરી ડરીને સહેમી સહેમીને તમારું જીવન તમે જીવી રહ્યા છો. શું કરું? I want to be kill myself. હું મારી જાતને મારી નાખવા માંગુ છું. I want to suicide myself. હું મારી જાતને આત્મહત્યા કરીને ખતમ કરવા માંગુ છું. પણ પ્રભુ કહે છે, નહીં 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 બેટા, થોડી વાત ધ્યાનથી સાંભળ, ડરીશ નહીં, હિંમત હારીશ નહીં અને બિલકુલ ગભરાવાની જરૂર નથી. વચન કહે છે આપણને આગળ 19 વચન સુધી આપણે જોઈશું, લખ્યું છે કેમ કે તું તારું દુઃખ વિસરી જશે. તાળી પાડી આપણે. હાલેલુયા. તારું દુઃખને વિસરાઈ દેવામાં આવશે, તારું દુઃખ જતું રહેશે. તાળી તો પાડી, કેટલું અદ્ભુત બાઇબલનું વચન છે. આજે નિરાશ અને હતાશ લોકો બહુ ધ્યાનથી આ સંદેશો સાંભળજો, કેમ કે હું પ્રભુના દાસ તરીકે તમને હિંમત આપવા માંગુ છું. I want to encourage you, I want to help you. હું તમને મદદ કરવા માંગુ છું. એક વ્યક્તિ તરીકે, ચાહે તમે જુવાન હો યા આધેડ હો યા ઉંમર દરાજ હો, એટલે કે ઘરડા હો, કદાચ તમે જીવનથી હારીને થાકી ગયા છો. આજનો સંદેશ ખાસ તમારા માટે છે. પ્રભુ તમારા દુઃખને વિસરાવી દેવા માંગે છે. આ દિન સુધી તમે દુઃખનું અને પીડાનું લિસ્ટ લઈને ફરો છો કે મારું આ દુઃખ, મારું આ દુઃખ, મારું આ દુઃખ, મારું આ દુઃખ, એ લિસ્ટને ખતમ કરી દેવામાં આવશે. અને લખેલું છે વચનમાં આગળ કહે છે કેમ કે તારું દુઃખ તો વિસરી જશે અને વહી ગયેલા પાણીની પેઠે તે તને યાદ આવશે. તાળી પાડી આપણે. હાલેલુયા.
વહી ગયેલા પાણીની પેટે તે તને યાદ આવશે. તારી જિંદગી બપોર કરતા તેજસ્વી થશે. તાળી પાડીએ વચનને માટે. Hallelujah. You must underline this Bible verse. તમારે ચોક્કસ આ બાઇબલના વચનોને અંડરલાઇન કરવા જોઈએ. અંડરલાઇન કરો તમારા બાઇબલની અંદર, બોલ પેનથી યા માર્કરથી તમે અંડરલાઇન કરો. તારી જિંદગી બપોર કરતા તેજસ્વી થશે. આજે તો તું નિરાશાની ગર્તામાં સમી સાંજ જેવું જીવન જીવી રહ્યો છે. નહીં, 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 નહીં. વચન સાંભળ ભાઈ, બહેન, જુવાન વ્યક્તિ, તમે સાંભળો બહુ દિલથી, મનથી. આ વચન તમને કહે છે કે તમારી જિંદગી બપોર કરતા તેજસ્વી થશે. અંધકાર હશે તો પણ તે પ્રભાતના જેવી નવી સવાર, નવી ઉમંગ લઈને આવશે. તાળી પાડીએ આપણે. હાલેલુયા. હું કોઈ ધાર્મિક સંદેશો નથી આપતો. આ જગ્યાએથી હું કોઈ ધર્મનો સંદેશો ક્યારેય નથી આપતો. હું નૈતિક મૂલ્યોનો સંદેશ આપી રહ્યો છું, સામાજિક સંદેશ આપી રહ્યો છું, માનસિક સંદેશ આપી તમને હિંમતવાન બનાવવા માગું છું. તમે તૂટી ગયા છો, હારી ગયા છો, રડી રહ્યા છો, એકલા પડી ગયા છો, તમારો કોઈ સ્વજન મૃત્યુ પામ્યું છે, તમે કેટલી જિંદગીની હાડમારીમાંથી પસાર થઈ રહ્યા છો. પણ નહીં, આજે ઈશ્વર તમારો હાથ પકડવા માંગે છે. તમારી જિંદગી સમી સાંજ જેવી થઈ ગઈ છે, પણ એ તમને સવાર જેવી, સૂર્યોદય જેવી કરવા માંગે છે. તાળી પાડી આપણે. હાલેલુયા. એક આશાનો નવો સૂરજ તમારા જીવનમાં ઉગાડવા માંગે છે. આશા ઉત્પન્ન થવાને લીધે તું નિર્ભય થશે. તાળી તો પાડી આપણે. પ્રભુનું વચન કેટલું અદ્ભુત કે છે. નિરાશ છે તું આજે. You are so discouraged in your life. But now God wants to encourage you. God wants to encourage you. તમને પ્રભુ પ્રોત્સાહિત કરવા માંગે છે અને કહે છે, આશા ઉત્પન્ન થવાને લીધે તું નિર્ભય થશે. હા, તું ચારે તરફ જોશે અને સહી સલામત આરામ લેશે. તાળી પાડી આપણે. હાલેલુયા. જ્યારે શરૂઆત કરી લીધું, મારા જમણા તરફ કોઈ નથી, ડાબી તરફ કોઈ નથી, નો બડી, અને તમે કીધું, ઓ પ્રભુ તું પણ નથી, તું પણ નથી જોતો મારું દુઃખ. પણ આજે વચનના આ પહેલા પોઈન્ટના અંતમાં આપણે જોઈ રહ્યા છે કે પ્રભુનું વચન કહે છે, આશા ઉત્પન્ન થવાને લીધે તું નિર્ભય થશે. હા, તું ચો તરફ જોશે, ચારે તરફ જોશે અને સહી સલામત અને આરામ લેશે. વળી તું સૂઈ જશે. બહુ ધ્યાનથી સાંભળજો, અંડરલાઈન કરજો. વળી તું સૂઈ જશે અને તને કોઈ બીવડાવશે નહીં. ઘણા બધા લોકો રાત્રે ઊંઘતા નથી, બુરા બુરા સપના આવે છે અને ડરી જાય છે, આત્મહત્યાના સપના આવે છે, આમ કરું તેમ કરું, આમ કરું તેમ કરું. પણ પ્રભુના વચન પર તમે ધ્યાન આપો. પ્રભુ તમને સારી ઊંઘ આપવા માંગે છે. તાળી પાડી આપણે. હાલેલુયા. પ્રભુ તમને બહુ સારી આરામ ને ઊંઘ આપવા માંગે છે. અને લખ્યું છે, વળી તું સૂઈ જશે ને તને કોઈ બીવડાવશે નહીં. હા, ઘણા તારી આગળ અરજ ગુજારશે. અરે ભાઈ, તને ક્યાંથી પ્રોત્સાહન મળ્યું? અરે અમને બી મદદ કર યાર. જો લોક નિરાશ છે, જે લોકો હતાશ અને નિરાશ છે, એવા લોકો તમારો હાથ પકડીને કહેશે, યાર તને ક્યાંથી આ પ્રોત્સાહન મળ્યું? અને you will be guide so many people. અને તમે ઘણા બધા લોકોને દોરવશો. તાળી પાડી આપણે. હાલેલુયા.
You will be guide them. તમે તેમને મદદ કરશો, તમે તેમને હિંમત આપશો. અરે ભાઈ, ડરશો નહીં, હું પણ આવી જ ગર્તામાં ડૂબે. મેં પણ એક ભાઈને કીધું, ભાઈ, मैंने भी जीवन में 2 बार આત્મહત્યા કરને का પ્રયાસ કિયા. મેં પણ આત્મહત્યા કરવાના 2 વાર પ્રયાસ કર્યા અને 3 વાર માંદગીમાંથી બચી ગયો. આજે તમારી સામે બિલકુલ સહી સલામત ઊભો છું ને લોકોને હાથ પકડીને જીવનમાં લઈ જઈ રહ્યો છું. તાળી પાડી આપણે, હાલેલુયા. 5 વખત જીવનથી ઝઝુમ્યા પછી જ્યારે હું આજે આટલો હિંમતવાન થઈને ઊભો છું, મારી પોતાની સાક્ષી છે, મારા પોતાનો જીવનનું પ્રમાણ છે કે હું તમને હિંમત આપવા માગું છું પ્રભુના દાસ તરીકે. તમે આજે નિરાશ અને હતાશ અને આંખમાં આંસુ લઈને બેઠા છો, મને ઓનલાઈન યા ઓફલાઈન સાંભળી રહ્યા છો, પણ એક દિવસે લોકો તમને પૂછશે કે ભાઈ, કઈ રીતે આ પરિસ્થિતિમાંથી તું બહાર આવ્યો યા બહાર આવી? અને then you describe all the things about your life. ત્યારે તમે તમારા જીવન વિશે લોકોને વર્ણન કરશો, આ રીતે વર્ણન કરશો.